હા કોંજીલાલ, આ ગરમી કેવી પડે માતાની શોગન.
હા, પડવા દે તાણ, અમે તાન ટપકી જાવ વેલા, બીજું તો હું
યાર બળી ગયા, બીજું કોઈ ના બળી ગયા. આમ જપ થતી ને આતા બે ઋતુ થઈ ગયા.
આ જો
દાડા ઉનાળો હોય ને રાતી પાછું અમે ટાટું કરાતી પાછું શિયાળા જેવું લાગે.
ટાઢું એમ. હોવા, આ જોજો, આ ઢોર બોધો તોય
અને મામા વળી હું ચમકા હતા શીખા હું અત્યારે સોટા નાસીને જતું રહે, વળી મહિને દેખાય એવું થાય.
એ તો પેલી જીવાત પડી ને જીવાડવા માટે.
આ ચાર પોત દાડે આવે ચોક સોટા નાખવા એટલે.
એ તો આવે એવું તો ના આવે, પછી પોણી બોણી પાવા કોક ને.
અને હરામ હું આવ્યું
હરામ તો હાલ તો એરંડા વાયા છે અને મફળીનો વિચાર છે.
એવું છે ના મારે એરંડા બાબા હે, પણ આવું આ કોરળિયા તો નહીં મજા આવે.
ઓ
મને તો પેલા ટેબામાં પોણી નહીં પોકતું
ચમ
એટલે હમણાં હું તો રસ્તામાં જોયા એટલે વળી આમ હતો.
તાણે. હા ના ના આવો બે.
હા બેઠા
મફળી?
હા
મારા તો કાલે 21 વીઘા મફળી પહેરવી હે.
લ્યા તારી કાળુજી.
એકવી વીઘા પહેરવી જઈ.
ઓવા,
હું તો વાઈ 12 વીઘામાં મફળીઓ ઊભી 12 વીઘામાં વાઈ ને આવતો રે. હું તો
એટલે
હે કાળુજી,
આવરી આવરી થી જે પત્તી નીકળી જઈ ને.
હે નહીં વના પાણ કોઈનું શેતર અડવાનું નહીં, વની ચો ઉધેડ રાશી અને એની ઘરની જમીન 5 વીઘા, વને ચો ભાગ રાખ્યો નહીં. અલ્યા અરે 21 વીઘા મફળી ચોકણ વાવે છે યાર, જાણે જોવા તણે તો સોલતું જ વાય.
એટલે હું શું કહું છું ખબર છે, મફરી યાર વાઈ છે 100 વીઘા જ મી, પણ યાર વરસાદ આવતો નથી તે હમણાં હાલ ચાયરા કરવા મજૂર હોગવા જ જતો તો યાર.
હે અરે દાડા ઉઠ્યા પેલા મારે એરંડા બાબા ઉઠ્યા બાવાળા, પણ પોણી નહીં પોકતું ના વરસાદ વગરનું કરવાનું.
એમ નહીં, વરસાદ તો બરોબર છે, પણ આપણે પેલું 2 વર્ષ તો થયો, 2 વર્ષે નીકળી હતું ને આપણે ગામમાંથી બે જણો લઈને નીકળે તો ઢુંઢિયા બાપજી,
હે ઓવે
ઓવા
એવું આપણે કરીએ તો વરસાદ આવે તો આમ ભગવાન રાજી થઈને આવી જાય તો વરસાદ. હે
એ તો આઈએ જાય.
હા કોંજીલાલ એવું હોય?
ઓવા હોય
તાની બધા આ તો પેલા પેલા ગૈરિયા રે ની
ગોમની, આખા ગોમની કુવાસીઓ ભેળી થાય ગોમ વચ્ચે.
હમ
એરા બધું કરતા ને આપણે બધે છોકર મચ્ચમ બધું ભૂલી જાય છીએ. આપણે તે હજી કરવા છો લ્યો, પાછળના તો ઓન તો કોઈ ખબર જ નહીં હોય લ્યો.
એ તો વાત
એક કામ કરીએ આપણે બને જ જઈએ તો.
અલ્યા ઉભા રહેજો. એ હું શું કહું,
તો સૌથી હારા મારું એક કામ કરો કે બની જ દઈએ.
હે
ઉભા રહો કહું, ઉભા.
હા
ઢૂંઢિયા બાપજી એટલે હું લ્યો, ઓન તો ખબર નહીં
અરે વિચારમાં પડ્યા લ્યો.
તે એમ તો આતા હા કાળુજી, અત્યારે તો એનું હોય ખબર હે, આ બધા ફોન વળી ગયા તારી, બધો છોકરો ફોન વળી ગયો.
હે આમાં આ ઢુંઢિયા બાપજીને કીધું એમાં આ ડાકલી હજર કરીને ઉભા રહ્યા લ્યો.
હા એટલે પણ કહું તો શું કાર્ય અત્યારે બધો ફોન વળી ગયો અત્યારે.
એક કામ કરજો, તમે વાતો નથી કરવી, હું ઢુંઢિયા બાપજી બને આવું બરોબર.
હે
અને તમારા પાસે ઢોલકી બીજી હે?
ઓવા મારા છોકરાને પડી જ છે
હોય વાત.
ઢોલકી તો તમે ઢોલકી લેતા
હા,
મજબૂત.
હો અને અમે
હા
બનાવી નાખશે, બરોબર?
એક કામ કરો તાન, લઈને આપણે ચોકણ આવા ખબર હે?
હે ના તમે
તમે ઓય આવો, વચ્ચે લઈને જઈએ આપણે. હું એમ કહું, ઓય
હે તમે
ચોથી લઈને જઈએ.
મારા વચ્ચે જ લઈને જઈએ અમે.
ઢોલકી તમે વકલ લઈને આવો ને, અમે પેલા આપણે તળાવમાં માટી છે ને એ માટી બનાવીને જ અમે એકથી બનાવીને જ લાવો, બરોબર કે?
હા, તૈયાર લઈને જ આવે એમ.
હે બનાવીને જ લઈને આવીએ.
ઓવા પણ હોભળ્યું, પણ તમે ઓય આવો, ઓયથી આપણે મારા ઢાળીએ સ્ટાર્ટ કરીએ.
હા, એવું કરવું.
હમ
હવ
હા, હેડજો તા, હું લેતા આવું. હા,
લઈને આવો,
લેતા આવજો.
વાર કરવી જ નહીં.
હાલ જ આવી જાઓ.
ના ના વાર નથી કરવી.
તાણે કલ કરે સો આજ, ના આજ કરે સો અભી. ચલો.
હમ
હા કાળુજી, હા નાચવાનું.
વગાડો કે યાર, વગાડો. હવે બંધ બંધ બસ એટલે જ.
હા, વાગે સગવારું વાગત કે ના વાગત ચો જાય. અત્યારે છેલો ટેપ મારી ફૂટી ગયું તું તે. જો તાણ યાર ફૂટી ગયું તું, આ સેલો ટેપ ચોટાડી શું કરે તાણ.
હાલે જ ઘેરથી લગાઈને જ આવો છો એમ? એવું છે.
લેહડો કોણજી,
લેજો તૈયાર કરીને જ આયા કે નહીં?
લેહડો.
હા, જબર કરે તૈયાર.
એક કામ કરો, પછી તમે જ પોણી રેડો.
હું જ વેળું એમ?
હા, મુહૂર્ત કરો ને, શાસ્ત્ર કરો ખાલતર.
અરે છોકરો વેળા ચાલે કે યાર.
લેજો પેલા ગામમાં જ જતા રહીએ.
હા
લે હાડો ના ગોમત જી હાડો,
લેજો
હેડજો હેડો.
વગાડો વગાડો.
ના ઈજન વગાડશો વાટમાં એટલે નેટ અડી ગઈ તો ફૂટી જાય તો.
એવું છે એમ?
હા
લેજો ઢુંઢીયાબાપજી ને
અરે ગોતા ખરા, તમે તો ગાતા નહીં.
પણ યાર હું એકલો ગઉં, તમે તો ગાતા જ નહીં.
પણ તમે ચાલુ કરો તાણા બધા કઈક.
બધા અંગાત ગઈએ એમ ના ચાલે.
હા તે ગઈએ હેડો, તે ચાલુ કરો.
માં તો હા તો બરોબર છે. લેડો આપણે ગાતા ગાતા
ગાજો હું ઘર આવી ગયું.
ચાલુ તો કરો. લેડો આગે
એટલે પલાળવાના છે કે ભારત યાર લોકો તો વેરી.
કાની યાર,
એ તો તમે પડી જાય એટલે ચાલે.
ના ના યાર ભજન પલાળવા પડી યાર, પછી હું એકલો પલળું કી.
પણ મારા પાસે તો ઢોલ છે યાર, પલાળશો ચોક.
ના ના
લે તને પલળું છે હવે.
ભજન ભજન પલાળવાના જ છે.
બધા પલાળો થોડા થોડા.
ઓય ઢોલ છે બીજન તે તાર પલાળજો ચાલશે.
ના ના ચાલે, એમ ચાલતું
ના ના
અરે યાર ઢોલ છે યાર.
છે.
પેલો કાઢ્યો.
એટલે ગોકળિયા વાળું.
વરસાવો.
ગોકિયા ગોકિયા.
ઉડલે સુકડે મેઘ વરસાવો. ઉતર ગાજે ગાજે.
ગાક ગાકુ આમ ગા
બાપજી મેઘ વરસાવો.
વગાડો.
ઢુંઢીયાબાપજી મેઘ વરસાવો.
પર ચડાવો.
ઢુંઢીયાબાપજી મેઘ વરસાવો. મેઘ
એ ગાયના તરમે મેવર હાવ ઢુંઢિયા બાપજી મેવર હાવ. એ આએ રે મેકલા મેકો કરું જાય બદરીન કોટો પરું એવું ગો.
ચાલો લે.
તારે એવું એવું.
એને મિલ્યા હોય તળાવમાં.
હા, બરોબર છે.
છોડી દે, છોડી દે.